હવે તમે એક કામ કરી લો, આ ભાજપના ખેસ કરી લો.
આ ખેસ પહેરી લો સાહેબ.
આ ભાજપ પ્રેરિત કોઈ જગ્યાએથી ઉપરથી કોઈ થઈ રહ્યું છે?
હવે તમે એક કામ કરી લો, આ ભાજપના ખેસ કરી લો.
બસ, હવે પહેરી લો, હવે પહેરી લો સાહેબ, હવે પહેરી લો સાહેબ. આ ખેસ પહેરી લો સાહેબ,
આ બાકી છે,
પહેરી લો સાહેબ ભાજપનો ખેસ.
ભાજપ પ્રેરિત પોલીસ લોકોને આ હેરાન કરી રહી છે સાહેબ.
બિલકુલ, એ કેસ પહેરી લો.
તમારો પગાર પ્રજાના ટેક્સમાંથી આવે છે સાહેબ, નથી કે કમલમમાંથી આવતો.
એટલે આ કમલમમાંથી તમારો પગાર નથી આવતો, પગાર જનતાના ટેક્સમાંથી આવે છે.
બધા લોકો ક્યારના હેરાન થાય છે.
અને આજે આ ભાજપના કેસ પહેરી લેવા જોઈએ આ નર્મદા જિલ્લા પોલીસે, કારણ કે ભાજપ પ્રેરિત આ જે નર્મદા જિલ્લા પોલીસ આજે વલણ કરી રહી છે, ત્યારે આ ભાજપના જે ખેસ છે એ પહેરી લો એટલે ખબર પડે.
આ ખેસ તમે પહેરી લેવા છો સાહેબ. આજે પ્રજાને તમારી પર ભરોસો આવે એવું કઈ કામ કરો. પ્રજા પોલીસ પ્રજાની રક્ષક છે, નહીં સાહેબ ભક્ષક. થોડી માનવતા તો રાખો તમે લોકો. આ કોઈ આતંકવાદી નથી, ભારત દેશના નાગરિકો છે.
આ ભાજપના ખેસ પહેરી લો તો પછી આ
આ હવે તો
સાહેબ, હવે તો બેરીકેડ ખોલી દો
પહેરી લો.
બેરીકેડમાં તો ભાજપનો કેસ માર્યો, હવે તો છોડી દો, હવે તો ખોલી દો બેરીકેડ.
સાહેબ. હવે
રિસ્પેક્ટ કરી, તમારી પણ રિસ્પેક્ટ કરી. તમને એવું કીધું કે તમે ખાલી પરિપત્ર બતાવી દો કે અમને લોકોને આગળ રોકવાનો તમારી પાસે અધિકાર છે, એ પરિપત્ર ખાલી અમને બતાવી દો. અમે ભારત દેશના જ નાગરિક છે, અમે દેડિયાપાડા વિસ્તારના જ છે, ભરૂચ જિલ્લાના જ છે.
સાહેબ, અમે નીકળી જઈએ અહીંથી, પ્રેમથી નીકળી જઈએ.
તો આની અંદર અમને લોકોને આ જે વિસ્તારોની અંદરથી એકબીજાની અંદર જવામાં બી આ લોકોને જો તકલીફ કરતા હોય તો એની પાછળનું કારણ શું? આ ભાજપ પ્રેરિત કોઈ જગ્યાએથી ઉપરથી કોઈ થઈ રહ્યું છે કે પછી એ લોકો કોઈ પ્રેશર બનાવી રહ્યા છે? તો એ પોલીસ અમને જવાબ આપે અથવા પછી અમને પરિપત્ર આપે.
હવે તમે મને તમે મને તમે મને જે પૂછ્યું કે તમે મને સહકાર આપો છો એવું તમે કહો છો, આ તમે સહકાર લાગે છે?
બિલકુલ
મને નથી લાગતું કે તમે મને સહકાર આપો છો.
સાહેબ, બેરીકેડ મૂક્યા, આ બેરીકેડ મૂક્યા એનાથી આ તકલીફ થઈ.
તમે
આ બેરીકેડ જ ના હોત તો થોડો થોડો બેરીકેડ જ ના હોત, આ બેરીકેડ હટી ગયા હોત તો અત્યારે અમે ત્યાં પહોંચી ગયા હોત.
સાહેબ, અમારા ને તમારા વચ્ચે તમે બેરીકેડ મૂક્યું છે સાહેબ, આ તમે હટાવી દો તો આપણે સાથે જ છે.
આ બેરીકેડ હટાવો એટલે બધી ગાડીઓ નીકળી જશે વાળા ફટી.
અમારી ગાડી તો પાછળ જઈ પોલીસની ગાડી વચ્ચે, પોલીસની ગાડી વચ્ચે, અમારી ગાડી ક્યાં વચ્ચે?
હા, હટાવી દો સાહેબ, એટલે આપણે એક જ સાથે થઈ જઈએ સાહેબ.
કાં તો પરિપત્ર બતાવી દો.
અમે સહકાર જ કરી રહ્યા છે ક્યારના. આ હટી જશે ને એટલે બધું ક્લિયર થઈ જશે. આ લોકો જવા વાળા આ બાજુ જશે, આ બાજુ જવા વાળા આ બાજુ જશે, પતી ગયું. પણ હું એ જ કહું છું, તમે બેરિકેડિંગ તો હટાવો તો અહીંથી આ ગાડીની શરૂઆત થાય બધી જવાની.
અહીંથી જ હટાવી દો એટલે ઓટોમેટિક બધી ગાડીઓ નીકળી જાય.
આ ખાલી બેરીકેડ હટાવો ને બધી ગાડીઓ નીકળી જશે સાઈડની છેટી.
એ લોકો ફોન મૂકીને ગયું તો અમને હું
સાઈડમાં છે બધી ગાડીઓ.
નહીં હટાવવાની ગાડી.
सरकार हमसे डरती है,
Police
को आगे करती है।
हाय रे Police, हाय रे Police, हाय रे Police, हाय रे Police,
સાહેબ, हाय
भाजपा
सरकार हमसे डरती है,
Police को आगे करती है,
सरकार हमसे डरती है।
Police को आगे करती है।
Police तेरी गुंडागर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
Police तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
Police तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी गुंडागर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
पाटिल तेरी गुंडागर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
पाटिल तेरी गुंडागर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
संघवी तेरी गुंडागर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
संघवी तेरी गुंडागर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा हमसे डरती है,
Police को आगे करती है।
भाजपा हमसे डरती है,
Police को आगे करती है।
हम हमारा हक मांगते
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते
नहीं किसी से भीख मांगते।
भाजपा हमसे डरती है,
Police को आगे करती है।
हाय रे भाजपा, हाय रे भाजपा, हाय रे भाजपा, हाय रे भाजपा, पाटिल तेरी गुंडागर्दी
हाय हाय। हाय हाय। हाय हाय। हाय हाय। नहीं चलेगी, नहीं चलेगी।
पाटिल तेरी गुंडागर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
सरकार घपला करती है,
Police को आगे करती है।
सरकार घपला करती है,
Police को आगे करती है।
हम हमारा हक मांगते
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते।
नहीं किसी से भीख मांगते। आवाज दो, आवाज दो, चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
हमें हमें
चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
નર્મદા Police હોશ में आओ,
एको चले,
होश में आओ, होश में आओ।
चैतर भाई चले,
નર્મદા Police હોશ में आओ।
होश में आओ, होश में आओ।
ગુંડાગર્દી બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
દાદાગીરી બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
બંધારણને કચડવાનું બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
चैतर भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। आवाज दो, आवाज दो,
हमें
हम एक
एको ચાલે, એકો જ ચાલે, ચૈતરભાઈ ચાલે, એકો જ ચાલે.
આદિવાસી ચાલે.
ગેરકાયદેસર રીતે રોડ રોકવાનું બંધ કરો, બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
બિરસા લડે थे गोरों से,
હમ લડેંગે ચોરો સે.
ઇનકલાબ ઇનકલાબ ઇનકલાબ
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન.
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન.
એકો જ ચાલે, એકો જ ચાલે.
ચાલે,
ચૈતરભાઈ ચાલે. સાહેબ હવે સાહેબ હવે આટલો બધો સહકાર આપી દીધો.
ચાલો ચાલતા જ જઈએ.
હવે પરિપત્ર ખાલી બતાવી દો એટલે અમે લોકો અહીંયાથી અમારે જે જવાનું છે એ રીતે આગળ જઈએ, કાં તો પછી પાછા જઈએ. તમારી પાસે તમારી પાસે પરિપત્ર હોય એટલે અમે અહીંથી બધા પાછા જતા રહીએ. વગર પરિપત્ર નથી તો તમે અમને અહીંથી જવા દો આગળ, એવી તમારી મહેરબાની.
એક જ રિક્વેસ્ટ છે, તમે અહીંયાથી ટોળું વિખેરાઈ જાઓ.
એક એક બબે જણ એટલે વિખેરાઈ જવાનું છે.
તમે આખો રસ્તો રોકી લીધો, Rajpiplaનો રોડને બાનમાં લઈ લીધો છે અને અસંખ્ય લોકો અહીંયા ઉભેલા છે, બધાને બાનમાં લીધા છે.
તમે જવા દો ને, ટોળું
આ બેરિકેડ લગાડીને તમે બધાને રોકી લીધા છે અને ગાડીઓને નથી જવા દેતા અને વ્યક્તિને પણ નથી જવા દેતા. એટલે આ ગેરકાયદેસર કાવતરું છે, તમારું ગેરકાયદેસર કામ છે, આયોજિત કાવતરું છે, આ આયોજિત કાવતરું છે, ષડયંત્ર છે. અમને કેમ રોકવામાં આવતા છે એ સવાલ છે.
આ જાણી જોઈને ચૈતરભાઈના સમર્થકોને રોકવાનો પ્રયાસ છે.
આ જાણી જોઈને
આમ આદમી પાર્ટીને અને આમ આદમી પાર્ટીના જે કંઈ પણ નેતાઓ છે એમની જે વધતી જતી જે જનપ્રતિનિધિની જે એમની લોકચાહના છે એ રોકવાનો પ્રયત્ન છે આ પોલીસને આગળ કરીને. એટલે સાહેબ અમારે પોલીસ સાથે કોઈ સંઘર્ષમાં નથી ઉતરવું. અમે કાયદાકીય, તમે અમને કાયદા ભણાવો છો, અમે કાયદામાં રહીને જ અમારી કામ કરીએ છીએ. પણ પોલીસ જાતે જ્યારે અમને કાયદા ભણાવવા આવી રહી ત્યારે પોલીસ જાતે કાયદા ભૂલી રહી છે. એટલે મહેરબાની કરી તમે અમને પરિપત્ર આપી દો એટલે અમે અહીંથી બધા પાછા જતા રહીએ. તમે પરિપત્ર આપી દો ને, તમે બાર વાગ્યાના એક વાગ્યાના અહીંયા આગળ અમને બધાને અહીંયા આગળ ઉભા રાખ્યા ત્યારે કાયદો તમારે પણ એ સમજવાની જરૂર છે, પાલન કરવાની તમારે પણ જરૂર છે.
કરો છો ને તમે બી લગાડો સાહેબ, તમે બી ભણેલા લાગો છો.
હું તમને કલાક પહેલા કીધું, ફરીવાર કહું છું, તમે ટોળું ભેગું કરી સંઘર્ષ
અમે કોઈ ટોળું ભેગું
ટોળું ભેગું થાય તો હું થાય સાહેબ?
તમે આ બેરીકેડ રાખો તો ટોળું જ ભેગું થવાનું ને.
તમે એવું કહો, તમે એવું કહો,
પાણી એક જગ્યાએ સંગ્રહ કરો તો એ જ થવાનું ને. ડેમ બાંધ
સાહેબ તમે ડેમ બનાવો ને પાણી આપોઆપ સંગ્રહ
સંગ્રહ થવાનું જ.
સાહેબ તમે બેરીકેડ મૂકો ને તમે આપોઆપ ભેગા થાય.
આ કેવું લોજિક તમારું?
તમારી પાસે
ભાજપનું પરિપત્ર આપો.
પેપર બતાવી દો એટલે અમે લોકો જતા રહીએ. તમે અમને પેપર બતાવી દો એટલે અમે લોકો જતા રહીએ.
પરિપત્ર પરિપત્ર આપી દો.
હા,
એવું તો કઈ છે નહીં.
જાહેરનામાની અમને કોપી આપી દો એટલે અમે જતા રહીએ. હમણાં જ અહીંથી જતા અમે એક વાગ્યાના બાર વાગ્યાના કહીએ.
પોલીસે અમને અટકાવ્યા. અમને અટકાયત કરી, અમારા વ્યક્તિગત અધિકારો.
સાહેબ અમારે ચૈતરભાઈ વસાવાને એરેસ્ટ મેમો આપ્યા વગર એરેસ્ટ કરી લીધા હતા. હવે તમે અમને બી એરેસ્ટ કરવા માંગતો તો અમને બી એરેસ્ટ કરી લો સાહેબ.
હા, એવું કરો. આગેવાનોને અહીંયા બાનમાં લીધા છે તમે ગેરકાયદેસર રીતે. કોઈનો ફોન આવ્યો ખબર નહીં, કોઈના ફોનથી કર્યું આ તમે? કોઈના ફોનથી કરો છો તમે?
ટોળું ભેગું
કોઈના ફોનથી કરો છો સાહેબ તમે?
આઠ પાસ નો ફોન આવ્યો તમારા પર.
કોઈ ટોળું ભેગું
સાહેબ, અમને રોકવા માટેનો તમારા પાસે પેપર હોય તો અમને બતાવી દો સાહેબ.
અમે કોઈ ટોળું ભેગું નથી કર્યું.
તમે ભેગું કર્યું છે આ બેરિકેડ
ટોળું ભેગું કરવા માટે આ તમે મૂક્યું
નહીં કરો સાહેબ,
લગાવીને.
સાહેબ, તમે ટોળું ભેગું
સાહેબ, આ
કોઈના ફોન પર કામ નહીં કરો સાહેબ.
કરો,
બેરીગેટર છે સાહેબ, તમે હટાવી દો ને એટલે બધું ક્લીન થઈ જાય.
સાહેબ, કોઈના ફોન પર કામ નહીં કરો.
મહેરબાની કરીને
આને હટાવી લો, અમને જવા દો.
કોઈ નથી કરતું, કોઈ
અમને અમારી
કોઈ નથી
નથી કરતું.
ગાડી પર
કરતું સાહેબ.
તમે
ચડવાનું છે.
તમે વારંવાર આ બેરીગેડ મૂકીને અમને એ કરો છે,
વારંવાર
એના જવાબદાર તમે રહેશે, એના જવાબદાર
પોલીસ
દાદા તમે
એના જવાબદાર તમે રહેશો, એના જવાબદાર તમે રહેશો,
પોલીસ રહેશે, પોલીસ રહેશે.
આ બેરીકેડ વચમાં ગાડી
પોલીસ પ્રશાસન રહેશે,
એનું કારણ પોલીસે આ બેરિકેડ મૂક્યું, બીજા કોઈએ નથી મૂક્યું.
દોડે છે, આમાં કઈ પણ થશે, કોઈ બી વ્યક્તિને ચક્કર આવી ગયા, કઈ બી થશે, એની
એની જિમ્મેદારી સાહેબ તમારી
એટલે એ
જવાબદારી સંપૂર્ણ પોલીસની રહેશે.
રહેશે.
આ પોલીસે રોકેલા છે.
આ બધા સાહેબ સવારે ભૂખા પ્યાસા નીકળેલા છે ઘરેથી.
આ પોલીસે બેરીકેડ ઉભા કરીને ગાડીઓ રોકી. આ બેરીકેડ અમે ઘરથી લઈને નથી આવ્યા.
કરી દો ને.
આ અમારી અમારી અમારા વિસ્તારમાં અમને કેદ કર્યા.
આ ગુજરાત પોલીસે, નર્મદા જિલ્લા પોલીસે આ રોકેલા છે.
અમારા વિસ્તાર છે આ પાંચમી અનુસૂચિનો વિસ્તાર, બસો ચુમ્માલીસ એક આદિવાસી પ્રશાસન નિયંત્રણનો વિસ્તાર, એની અંદર અમને પોલીસે ગેરકાયદેસર રીતે કેદ કર્યા છે.
એટલે આની અંદર અમે નહીં, આની અંદર અમે નહીં કર્યા.
આ બેરીકેડ મૂકીને અમને લોકોને બધાને હેરાન કરવામાં આવી રહ્યા છે. આગેવાનોને અહીંથી આગળ નથી જવા દેતા. ગેરકાયદેસર રીતે બાનમાં લીધા છે. ગેરકાયદેસર રીતે કોઈ બી એરેસ્ટ મેમો વગર, કોઈ બી પત્ર વગર, કોઈ બી લેટર વગર આ બધા લોકોને બાનમાં લઈ લીધેલા છે અહીંયા તમે, અને રોડ રોકી રહ્યા છે.
અમે એક વાગ્યાના બાર વાગ્યાના તમારી પાસે પત્ર માંગ્યો છે,
એના લીધે આ આ કાયદોની વ્યવસ્થા તમે બગાડી રહ્યા છો. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ હટાવી લો, એટલે અમે અહીંથી નીકળી જઈએ. અમારે ઘરે જવું છે, અહીંથી નીકળી જવું છે, અમારે ઘરે જવું છે, આ હટાવો.
હું તમને રિક્વેસ્ટ કરું છું કે પહેલા તમે ટોળું વિખેરાઈ દો.
અમને રિક્વેસ્ટ કરીએ, તમે હટી જાઓ, અમે નીકળીએ.
કઈ રીતે વિખેરાય?
હવે અમારી ગાડી જાય તો ટોળું જાય ને
આ તમે કાઢો તો વિખેરાય ને.
આના લીધે
કારણ કે અડધા રાતના
કરો ને. ઘર અમારું આ બાજુ છે તો આ બાજુ કેમ જવાના અમે?
હટાવશો તો અમે
અમે ટોળું કર્યું જ નથી.
આ રસ્તો તમે બ્લોક કર્યો છે ને
અમારી ગાડી અહીંયા વન બાય વન તમે ઊભી રાખી એટલે આ ટોળું,
તો થોડું થયું ને.
આ ગાડી કોની છે?
એટલે આ લોકો ભેગા થયા.
સાહેબ. એ તમારી જ ગાડી છે,
અમે ટોળું, એ તમારી ગાડી
આ તમારી જ છે આ પીસીઆર.
તમારી જ ગાડી છે સાહેબ.
છે,
વચ્ચે વચ્ચે તમારી
હા
અમે ટોળું નથી કર્યું.
જ ઊભી
કાળા કલરની થાર કોની છે?
સાહેબ,
એ ખબર નહીં, એ એમએલએ સાહેબની
એ પૂછો ડ્રાઈવરને શોધો,
હા
હવે
સ્કોર્પિયો કોની છે?
અમને નથી ખબર. અમારી ગાડી અહીંથી જવા દે.
આ થાર કોની છે?
એ ખબર નથી સ્કોર્પિયો કોની છે, ખબર નથી.
બરોબર.
અમે અમારી મને મારી બ્રેઝા હું લઈને આવ્યો છું, મને ખબર છે
ના પોલીસ લગી છે એ ગાડી કોની છે?
મારી ગાડી મારી ગાડી નાની છે એ મને ખબર છે, આ ગાડી અમારી ખબર નથી.
બ્રેઝા લઈને આવ્યો. એ ખબર.
હા, અમારી ગાડી તો સાહેબ છેક પાછળ છે સાહેબ.
અમને જવા દો અહીંથી, નીકળવા દો.
અમે તો પાછળથી ચાલતા ચાલતા અહીંયા આવ્યા, ક્યાં કેમ બ્લોક કરેલું છે જોવા માટે.
ચાલો જોઈ લે, બતાવી દઈએ.
અહીંયા વન બાય વન ગાડી આના લીધે ઊભી રહી ગઈ. આ બેરીકેડ ના લીધે વન બાય વન ગાડી ઊભી રાખી દેવામાં આવી, એટલે આ ટોળું થયું છે. એટલે પોલીસે આ પોલીસે આ પરિસ્થિતિ બનાવી.
આ તમારો કેવો ફેક્ટ હે?
ના ના, ટોળું નથી કર્યું, આ બાનમાં લઈ લીધા છે
એકદમ કે તમે થોડું ભેગું કર્યું એમ કે
હા,
બધાને ગેરકાયદેસર.
આ ફેક્ટ છે તમારો.
તો વળી તમને એવું લાગતું હોય સાહેબ, બે પાંચ ગાડી દોડાવજો અહીં ગાડી તમારે એવું લાગતું હોય વિસ્તાર દોડાવજો ગાડીઓ, બીજું તો શું કરીએ?
આ ગેરકાયદેસર બાનમાં લીધા, આ અટકાયત કરી છે ગેરકાયદેસર રીતે. આ દંડા અને બંદૂકના જોરે આ બધાને અટકાવેલા છે દાદાગીરીથી. આ દંડાના જોરે અને બંદૂકોના જોરે અહીંયા અમને અટકાવેલા છે ગેરકાયદેસર રીતે.
દોડાવો તમે ગાડી સાહેબ અમારી પાસે, શું કરીએ?
તમે આ પુલ અમને પાર કરવા દેવામાં નથી આવતો.
કૌભાંડીઓને, બુટલેગરો, ભ્રષ્ટાચારીઓને રોકવા માટે આવા બેરીકેડ
તમારું ગેરકાયદેસર કામ છે, બંધારણનું હનન છે,
અત્યારે બુટલેગર દસ પેટી લઈને નીકળે ને અત્યારે પછી આપી દે.
તમે થોડી શરમ કરો.
વિક્રમભાઈ, સંદીપભાઈ સાહેબ, હવે તમે એક કામ કરી લો, આ ભાજપના ખેસ કરી લો.
બસ, હવે પહેરી લો, હવે પહેરી લો સાહેબ, હવે પહેરી લો સાહેબ, આ ખેસ પહેરી લો સાહેબ,
આ બાકી છે,
પહેરી લો સાહેબ ભાજપનો ખેસ.
ભાજપ પ્રેરિત પોલીસ લોકોને આ હેરાન કરી રહી છે સાહેબ.
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો, ભાજપના ખેસ પહેરો.
નથી કે કમલમમાંથી આવતો.
આ કમલમમાંથી તમારો પગાર નથી આવતો, પગાર
ભાજપના ખેસ પહેરો.
હેરાન થાય છે.
આ ભાજપના ખેસ પહેરી લેવા જોઈએ આ નર્મદા જિલ્લા પોલીસે, કારણ કે ભાજપ પ્રેરિત આ જે નર્મદા જિલ્લા પોલીસ આજે વલણ કરી રહી છે, ત્યારે આ ભાજપના જે ખેસ છે પહેરી લો એટલે ખબર પડે.
આજે આ કોઈ આતંકવાદી નથી, ભારત દેશના નાગરિકો છે.
તો પછી
હવે તો
સાહેબ, હવે તો બેરીકેડ ખોલી દો સાહેબ. હવે
ભાજપનો કેસ માર્યો, હવે તો છોડી દો, હવે તો ખોલી દો બેરીકેડ.
લોકો ત્રાહિમામ થઈ ગયા છે,
એક હાથી ઉપર દાગ લગાડવાનું એક ષડયંત્ર છે.
લો એન્ડ ઓર્ડર ના બગડે એના માટે તમને
સાહેબ, અમે ક્યાં બગાડો છો?
સાહેબ, અમે બગાડ્યા નથી, તમે બગાડો છો સાહેબ.
અમે કોઈ ક્રિમિનલ છે?
છતાં નથી એમ નહીં.
અમે ક્રિમિનલ છે? અમે ક્રિમિનલ?
અમે સાહેબ ક્રિમિનલ, તમને બતાવો સાહેબ.
ભારત દેશના નાગરિક છે.
અમારા માથે એક પણ કોઈ માથે ગુનો નથી.
આર્ટિકલ ઓગણીસો એકવીસ સ્વતંત્રતાની હરવા ફરવાની બધી રીતના છૂટ આપે છે સાહેબ. તમે જાહેર રસ્તો રોકી
એમ એમ
સાહેબ, સાહેબ, હું એક વકીલ છું, આ એક આગેવાન છે સાહેબ, આ કોઈ ક્રિમિનલ નથી.
બધા એ બાજુ, હા, બધા આ બાજુ.
અમે આગેવાન છે, આદિવાસી
બોલવાનો સાહેબ એટલો તો અધિકાર છે.
બે નંબરનો ધંધો નથી કરતા સાહેબ અમે. અમે
આટલી પોલીસ તમારી આગળ
આ બેરીકેડ તમે હટાવી દો સાહેબ,
હટાવી દેવામાં આવશે.
આ બેરીકેડ હટાવી દો સાહેબ તમે.
પરિપત્ર આપી દો ને, કેટલું સંઘર્ષ કરવાનો?
આ બધાને ભૂખ લાગી છે ભાઈ, કોઈને ચક્કર આવી ગયા, કઈ
નાના નાના બાળકો, નાના છોકરાઓ હેરાન થાય છે.
હેરાન કરો છો તમે.
પત્ર મંગાવી લો એટલે
સાહેબ, થોડું તો માનતા રાખો યાર.
પરિપત્ર આપો, પરિપત્ર આપો, તમે પરિપત્ર નહીં આપો.
અમે કાયદામાં, અમે તમને કાયદાનું પાલન કરતા હોય તો અમે સલામ કરીએ છીએ. કાયદાનું પાલન ક્યાં થાય છે સાહેબ? આજે તમે પબ્લિક નો કહો છો, પણ તમે પણ કરો ને.
ઓર્ડર એ છે કે નાગરિકો
આજે ભારતના સંવિધાનથી પાર થઈને તમે ભાજપના ભાજપના ઈશારે તમે કામ કરી રહ્યા છો.
ઓગણીસ એ લો એન્ડ ઓર્ડર છે. આ બંધારણનું હનન છે. તમે બંધારણને ઘોડીને પી ગયા.
ભારત દેશના બંધારણ જેવું કઈ છે જ નથી. લોકતંત્રની હત્યા થઈ ગઈ છે.
બંધારણને નહીં માનો સાહેબ.
ભણેલા ગણેલા લાગો.
એ જ બંધારણ
ભાજપ મેન્યુઅલથી કામ કરવાનું બંધ કરી દો.
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો.
ભાજપનો
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો. ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો.
સાહેબ, ફોન લઈ ટોપી મૂકી દો, ખેસ પહેરી લો.